હર હર મહાદેવ. આજનો વિષય છે કેતુની મહાદશામાં સૂર્યનું અંતર જાતકને કેવું ફળ આપે. તો જન્મકુંડળીની અંદર કેન્દ્રમાં, ત્રિકોણમાં, પોતાની ઉચ્ચ રાશિમાં, સ્વગૃહી અથવા શુભ ગ્રહની દ્રષ્ટિમાં અથવા તો શુભ ગ્રહની જોડે બેઠેલો સૂર્ય જાતકને સારું રિઝલ્ટ આપે છે અને આ સમય દરમિયાન જાતકને યશ, કીર્તિ, માન, મોભો, મર્યાદા, પ્રતિષ્ઠામાં વધારો થતો હોય છે અને આ સમય દરમિયાન જાતકની સર્વ મનોકામના સંપૂર્ણ થતી હોય છે અને તે સુખ શાંતિનો સમય પસાર કરતો હોય છે. પરંતુ જ્યારે છઠ્ઠા, આઠમા, બારમા ભાવની અંદર બેઠેલો સૂર્ય જાતકને સરકાર તરફથી ખોટો ભય સતાવતો હોય છે અને જાતકને માતા પિતાથી પણ અણબનાવ થતો હોય છે અને કોઈ પણ કારણ વગર ઘણી વખત ઉશ્કેરાઈ જઈ ખોટા ઝઘડા પણ થતા હોય છે. બીજું, કેતુથી જ્યારે છઠ્ઠા, આઠમા, બારમા સ્થાનમાં સૂર્ય હોય ત્યારે પણ અબજસ અને જાતક ગમે એટલું પરોપકારીના કાર્ય કરતો હોય તો પણ તેને જસ નથી મળતો. તો આવા સમય દરમિયાન જાતકે આદિત્ય હૃદય સ્તોત્રના પાઠ કરવા જોઈએ અને સૂર્યના પ્રિય પદાર્થોનું દાન કરવાથી લાભની પ્રાપ્તિ થાય છે. હર હર મહાદેવ.